દિલ્હી વિધાનસભામાં મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને 6 મંત્રીઓએ શપથ લીધા. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને તેમની મંત્રીમંડળે વિધાનસભાના પ્રથમ સત્રના આરંભે શપથ લીધા. આ સત્રમાં ભાજપના અરવિંદરસિંહ લવલીને પ્રોટેમ સ્પીકર તરીકે શપથ લેવડાવવામાં આવી. લેફ્ટનન્ટ ગવર્નર વી.કે. સક્સેનાએ રાજનિવાસ ખાતે શપથ લેવડાવી. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ વિધાનસભામાં વિજય ચિહ્ન બતાવીને આત્મવિશ્વાસ દર્શાવ્યો. તેમણે જણાવ્યું કે, અમારી સરકાર દિલ્હીના વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને અમે તમામ વચનો પૂર્ણ કરીશું. આ સત્રમાં ભાજપના મંત્રીઓ પરવેશ વર્મા, આશિષ સૂદ, મનજિંદર સિંહ સિરસા, રવિન્દ્ર ઇન્દ્રજ સિંહ, કપિલ મિશ્રા અને પંકજ કુમાર સિન્હે પણ શપથ લીધી. આ પ્રસંગે મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ જણાવ્યું કે, અમે દિલ્હીને નવી ઊંચાઈઓએ લઈ જવા માટે સારા કાયદા બનાવવાના છીએ. તેમણે ઉમેર્યું કે, અમે દિલ્હીને પેરિસ અથવા લંડન જેવા બનાવવાનો દાવો નથી કરતા, પરંતુ અમે દિલ્હીના વિકાસ માટે પ્રતિબદ્ધ છીએ. આ સત્રમાં વિધાનસભાના સ્પીકરની ચૂંટણી પણ યોજાશે. દિલ્હી વિધાનસભાના પ્રથમ સત્રમાં લેફ્ટનન્ટ ગવર્નર વી.કે. સક્સેના 25 ફેબ્રુઆરીએ વિધાનસભાને સંબોધન કરશે અને ત્યારબાદ કંટ્રોલર અને ઓડિટર જનરલ સીએજી રિપોર્ટ રજૂ કરવામાં આવશે. આ સત્રમાં વિધાનસભાના ઉપ સ્પીકરની ચૂંટણી પણ યોજાશે. આમ, દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને તેમની મંત્રીમંડળે વિધાનસભાના પ્રથમ સત્રમાં શપથ લઈને નવી શરૂઆત કરી છે.